આ બાંધરીને બંધ કરાવો ને. આ આ આ બેભાન
કેમ આવું બોલવાનું? હા, તો પછી
અલા ભાઈ, મૂકો ને.
કરના બે
તમને ના પાડું છું કે મને શેરવાની બતાવો તો તમે એકની એક કથા કરો છો. તમને શેરવાનીમાં ને જોધપુરીમાં ખબર નહીં પડતી ભઈલા? તો તમે શું કામ નોકરી, તમને કોને રાખ્યા નોકરી? ક્યાં તમારા સાહેબ?
મારો મારો માલિકે રાખ્યા. તમે એ એ તમારો સવાલ છે, મને કોને રાખ્યો?
મારે મારે શેરવાની જોઈએ છે ને, મને તમે શેરવાની આપો.
ગુસ્સો કરો છો તમે, નહીં આપું, જાઓ.
મારે શેરવાની જોઈએ છે. ભાઈ, બોલાવો ને કોઈ અમને. ક્યાં છે અહીંયા ભાઈ તમારા?
આ તમે પહેરો ને હમણાં હમણાં પહેરો ને, હું ઊંઘાડીને પેલું બે બેભાન કરના બે.
અલા ભાઈ, મૂકો ને. તમને ના પાડું છું કે મને શેરવાની બતાવો તો તમે એકની એક કથા કરો છો.
લો, એક કામ કરો, મારી વાત સાંભળો. તમે આ પહેરો ને માથે, આ માથે પહેરો.
અને ભાઈ, અમારે શેરવાની લેવાની છે, કેટલી વાર
અલા ભાઈ,
મારી મારી વાત સાંભળો. આ તમે માથે પહેરો તો કેવા લાગો?
તમને કહીએ? પણ અમારે તમે પહેરો,
આ હું જો કેવો સરસ લાગુ છું ને? આ માથે પહેરીને ફરો.
પણ હવે તમે ફરે રાખો માથે, અમારે નથી ફરવું, અમારે શેરવાની જોઈએ છે.
બસ હવે બહુ થયું. તમે તમારા બીજા કોઈ ભાઈને બોલાવો ને, અમને શેરવાની બતાવો.
ના,
બાર લાખથી ચાલુ થાય છે.
આની જોડે શું તમે આપશો અમને? ગાડી આપશો?
ના ના, આજ આ અને સાથે તમને આપીશું ગાડીને.
તો
હે, વધારે સરસ એવું જાણ્યું છે, એ લઈ આવો.
એટલે આવું બીજું કલેક્શન. હા, બે મિનિટ, આ બાંધરીને બંધ કરાવો ને. આ આ
કેમ આવું બોલવાનું? હા, તો પછી વ્યવસ્થિત બોલતા નથી આવડતું?
હમણાં એ બેન છે ને એક લાફો મારી દેશે તમને.
આવડે છે.